વરસાદની ઋતુમાં ખોરાક પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. આયુર્વેદ મુજબ વરસાદની ઋતુમાં કેવા પ્રકારનો ખોરાક લેવો જોઈએ? 90% લોકો પાણી અંગે ભૂલો કરે છે. વરસાદની ઋતુમાં ખોરાક પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. થોડી બેદરકારી અનેક મોટી બીમારીઓનું કારણ બની શકે છે. આયુર્વેદ મુજબ કેવા પ્રકારનો ખોરાક લેવો જોઈએ તે જાણો. દેશના મોટાભાગના રાજ્યોમાં વરસાદની ઋતુ શરૂ થઈ ગઈ છે, પરંતુ આ ઋતુમાં ખાવા પીવા પર ખૂબ ધ્યાન આપવું જરૂરી છે. ચોમાસાની ઋતુમાં આહાર સંબંધિત નાની ભૂલો મોટી સમસ્યાઓનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે વરસાદની ઋતુમાં આયુર્વેદ અનુસાર કેવા પ્રકારનો ખોરાક લેવો જોઈએ. જ્યારે વરસાદના ટીપાં જમીન પર પડે છે, ત્યારે ગેસ, વધુ પડતી એસિડિટી, ધૂળ અને ધુમાડાવાળા વાયુ પાચન શક્તિની અસર કરે છે. આ સાથે શરીરમાં પિત્ત દોષ પણ જમા થવા લાગે છે, જેના કારણે અનેક રોગોનું જોખમ વધી જાય છે. હળવો ખોરાક લેવો જોઈએ. વરસાદની ઋતુમાં એવા ખોરાક ખાવા જોઈએ જે હળવા, તાજા, ગરમ અને પાચન શક્તિને ઉત્તેજિત કરે છે. વાત શાંત કરનારા ખોરાક. આ ઋતુમાં વ્યક્તિએ વાત શાંત કરનારા ખોરાકનું સેવન કરવું જોઈએ. તેમાં ઘઉં, જવ, ચોખા, મકાઈ, સરસવ, રાઈ, ખીચડી, દહીં અને કઠોળનો સમાવેશ થાય છે. દૂધ, દહીં. આ સાથે વરસાદની ઋતુમાં દૂધ, દહીં, ઘી અને ભાતનું પણ સેવન કરી શકાય છે. આ હળવા ખોરાક છે જે સરળતાથી પચી જાય છે. શાકભાજી. વરસાદની ઋતુમાં રોગોથી બચવા માટે દૂધી, ભીંડા, ટામેટા અને ફુદીનાની ચટણીનું સેવન ફાયદાકારક સાબિત થઈ શકે છે. ફળો. ચોમાસામાં દાડમ, બેરી, નાશપતિ, સફરજન અને કેરીનું સેવન ફાયદાકારક માનવામાં આવે છે. પાચન શક્તિ. વરસાદની ઋતુમાં સૂકા આદુ અને લીંબુનું સેવન સ્વસ્થ પાચન શક્તિ જાળવવા માટે ફાયદાકારક માનવામાં આવે છે. પાણી કેવી રીતે પીવું? વરસાદની ઋતુમાં પાણીની ખાસ કાળજી લેવી જોઈએ, કારણ કે આ ઋતુમાં ચેપગ્રસ્ત કે પ્રદૂષિત પાણી પીવાથી ઘણી સમસ્યાઓ થઈ શકે છે. આવી સ્થિતિમાં ઉકાળેલું પાણી પીવું ફાયદાકારક માનવામાં આવે છે.